જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? તો ફરીથી આપણે નવો વિડીયો લઈ આવ્યા છીએ. પાછળના વિડીયોમાં તમે જોયું કે આપણે અંજારથી ડીસાની ગાડી ભરેલ હતી, તે ખાલી કરીને આવી ગયા છીએ ભરવા માટે. અત્યારે આપણે પાલનપુર પાવડર ભરવા આવી ગયા છીએ. આ પટ્ટાથી ભરાઈ રહ્યો પાવડર, જોઈએ કેટલી વારમાં ભરાઈ જાય છે ગાડી. ફાઇનલી આપણી ગાડી ભરાઈ ગઈ છે. અત્યારે રસા તાલપત્રી બાંધીએ છીએ. આ પણ આપણા કચ્છની ગાડી છે. ગાડી ભરાઈ ગઈ છે, હવે જોઈએ બેલ્ટી ક્યારે મળે છે. અને આપણી ગાડી ભરેલ છે પાલનપુરથી આશાપુરા લહેર ભુજની. પાલનપુરથી ભરીને નીકળી ગયા છે ધીરે ધીરે.
અત્યારે આવી ગયા છે સામખિયાળી. પાલનપુર રોડ ઉપર એટલા ગાડા છે કે વાહન 30-40થી ઉપર હાલી જ નથી શકતું. આવી ગયા છે સામખિયાળી ટોલ નાકે.
અત્યારે આવી ગયા છે વરસાણા.
વરસાણાથી અંજાર સુધી આ એક પુલિયાનું કામ બાકી છે. અત્યારે આવી ગયા છે અંજાર બાયપાસ ઉપર. ચેનલને હજી તમે સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો બધા જ. ગાડી જશે ભુજ ખાલી કરવા, આપણે ઉતરી ગયા છીએ.